નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવાર, તિથિ પડવો અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે નિહાળીએ આજના ટોપ ટેનમાં મહત્વના સમાચારો. સુરતમાં વધુ એક વખત ડ્રગ્સ ઝડપાયું છે. શહેરમાં મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. અમરોલીથી ઉત્રાણ બ્રિજ તરફ આવતા આ યુવક ડ્રગ્સ સાથે પકડાયો છે. પોલીસે આરોપી ડ્રગ્સ પેડલર આસિફ મજીદ શાહની ધરપકડ કરી છે. તેની તપાસ કરતા પોલીસને પંદર કિલોથી વધુ ડ્રગ્સ મળી આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ હાઇવે પર વાહન ચાલકો પાસેથી વસૂલાતા ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. એક એપ્રિલથી કેન્દ્ર સરકાર દ્વારા ટોલ બૂથના ટેક્સમાં કરાયેલો વધારો લાગુ થવાનો છે, જેને લઈ વાહન ચાલકો મૂંઝવણમાં મુકાયા છે. નાના વાહનોથી લઈ મોટા વાહનો સુધી ટેક્સમાં પાંચ રૂપિયાથી લઈને પચીસ સુધીનો વધારો ઝીંકાતા સરકારના આ નિર્ણય સામે વાહન ચાલકો નારાજ થયા છે અને સરકાર આ નિર્ણય પરત ખેંચે તેવી માગ કરી રહ્યા છે. તો કેટલાક વાહન ચાલકોએ તો આ નિર્ણય વિરુદ્ધ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી દીધી છે. એક્ટિવાની ડેકી તોડી ચોરી કરતા આરોપી તો ઘણા પકડાયા હશે, પરંતુ એક આરોપી એવો ઝડપાયો છે જે ન માત્ર ચોરી કરતો પરંતુ એટીએમનો પિન નંબર પણ જાતે બનાવી લેતો અને એટીએમમાંથી રૂપિયા પણ ઉપાડી લે છે. નિકોલ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ભરૂચના કોલેજ રોડ પર આવેલી દૂધધારા ડેરી નજીકથી પસાર થતી ગટરમાંથી ગત રોજ સાંજના સમયે માનવ શીશ મળી આવ્યું હતું. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમે મૃતદેહનું માથું ગટરમાંથી બહાર કાઢ્યું હતું અને અન્ય અંગોની શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન આજ રોજ સવારના સમયે નજીકના જ અંતરે ગટરમાંથી તપાસ દરમિયાન માનવ મૃતદેહના અન્ય અંગો મળી આવ્યા હતા. આ મામલામાં હત્યાના એંગલ સાથે પોલીસે મૃતકની ઓળખ કરવાની તજવીજ શરૂ કરી છે. તાપી જિલ્લાના વ્યારા નગરમાં આવેલ ખટાર ફળિયાના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ઝૂંપડપટ્ટીમાં રહેલા ગેસના બાટલમાં આગ લાગતા બ્લાસ્ટ થયો હતો, જેના કારણે દોડધામ મચી હતી. તો સમગ્ર ઘટનામાં ફાયર વિભાગે ઘટના સ્થળે જઈને આગને કાબૂમાં લીધી હતી અને તો લોકો ઝૂંપડપટ્ટી ખાલી કરીને બહાર નીકળી ગયા હતા. આ ઝૂંપડપટ્ટીમાં ચોવીસ ગેસના સિલિન્ડર મળ્યા છે, તો આટલા બધા સિલિન્ડર કઈ રીતે આવ્યા હશે તેને લઈ એક સવાલ ઊભો થયો છે. કેન્દ્ર સરકાર નક્સલવાદીઓ સામે એક્શન મોડમાં છે. આ દરમિયાન માહિતી મળી રહી છે કે રવિવારે બીજાપુરમાં પચાસ નક્સલવાદીઓએ આત્મસમર્પણ કરીને હિંસાનો માર્ગ છોડી દીધો છે. આ માહિતી કેન્દ્રીય ગૃહમંત્રીએ આપી છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ પચાસ નક્સલવાદીઓના આત્મસમર્પણના નિર્ણયને આવકાર્યો છે અને કહ્યું છે કે તે તમામનું પુનર્વસન કરવામાં આવશે અને તેમને મુખ્ય પ્રવાહમાં જોડવામાં આવશે. તેમણે સરકારની પ્રતિબદ્ધતાનો પણ પુનરોચ્ચાર કર્યો અને કહ્યું કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ પછી દેશમાં નક્સલવાદ ઇતિહાસ બની જશે.
હિમાચલ પ્રદેશના કુલ્લુમાં લેન્ડસ્લાઇડ થઈ હોવાનું સામે આવ્યું છે. રવિવારે સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ મણિકર્ણના ગુરુદ્વારા પાસે આ ઘટના બની, જેમાં છ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક ડઝન લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. કહેવામાં આવી રહ્યું છે કે ગુરુદ્વારા પાસે એક ઝાડ પડવાથી મૃત્યુ પામેલા તમામ લોકો ઘાયલ થયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસ માર્ચે છત્તીસગઢની મુલાકાત લીધી છે. બિલાસપુરના ગામ મોહભટ્ટા ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં અનેક વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન, શિલાન્યાસ અને ભૂમિપૂજન કર્યું હતું. આ અંતર્ગત તેત્રીસ હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુના વીજળી, તેલ અને ગેસ, રેલ, માર્ગ, શિક્ષણ અને આવાસ ક્ષેત્રોને લગતા અનેક વિકાસ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કરાયો હતો. ટ્રેન પાટા પરથી ઉતરી જવાની ઘટનાઓ અવારનવાર બનતી જોવા મળે છે, ત્યારે આજે ઓડિશામાં એક ટ્રેન પાટા પરથી ઉતરી હોવાનું સામે આવ્યું છે. રવિવારે ઓડિશાના કટક જિલ્લામાં એક એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી તેમ એક અધિકારીએ જણાવ્યું હતું. સવારે અગિયાર વાગીને ચોપન મિનિટ કલાકે એસએમવીટી બેંગલુરુ કામખ્યા એસી એક્સપ્રેસના અગિયાર ડબ્બા માંગુલી નજીક નિર્ગુંડી ખાતે પાટા પરથી ઉતરી ગયા હતા. એકનું મોત જ્યારે પાંચમી વધારે લોકો ઇજાગ્રસ્ત થયાનું સામે આવ્યું છે. બિહારમાં આ વર્ષે વિધાનસભાની ચૂંટણી છે. અમિત શાહ બિહાર પહોંચી ગયા છે. તેમણે રવિવારે પટનાના બાપુ ઓડિટોરિયમમાં આયોજિત કેન્દ્ર સરકાર અને રાજ્યની વિવિધ યોજનાઓના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કાર્યક્રમમાં પણ હાજરી આપી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ હાજર હતા. કાર્યક્રમમાં કેન્દ્ર અને સરકારની યોજનાઓનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે બે વખત ભૂલ થઈ હતી, હવે ફરી નહીં થાય. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ મેળવવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.